હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બિલકુલ બગડશે નહીં તેવા માવા વગર માવાના Gulabjambu બનાવશું અને આ Gulabjambu તમે એકવાર બનાવી લીધા તો તમને વિશ્વાસ નહીં આવે કે આ તમે પોતે બનાવ્યા છે. એકદમ બજાર જેવા પહેલી જ વારમાં પરફેક્ટ બનીને તૈયાર થશે અને તહેવારો પણ હવે ખૂબ નજીક આવે છે, તો બહારની અનહાઇજેનિક અને ખૂબ મોંઘી Mithai લાવવાની જરૂર નહીં પડે, કારણ કે ઘરે જ આપણે એકદમ ટેસ્ટી અને ખૂબ સસ્તી Mithai બનાવી શકીએ છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા એક કપ જેટલું દૂધ લીધેલું છે. ઘરની કોઈ પણ વાટકી આપણે લઈ લેવાની છે અને દૂધનો આપણે કોઈ પરફેક્ટ માપ રાખવાની જરૂર પણ નથી રહેતી. બસ આપણે અહીંયા એક ઘરની કોઈ નોર્મલ વાટકીથી દૂધ ભરીને આપણે લઈ લીધું છે અને આપણા ઘરમાં જે નોર્મલ દૂધ આવે છે એ જ દૂધ આપણે લઈ લેવાનું છે. અહીંયા કોઈ ફૂલ ફેટ દૂધની આપણે જરૂર નથી પડતી. અને સાથે જ એક કપ ભરીને અહીંયા મેં milk powder લીધેલો છે. તો જે કપથી દૂધ લીધું હતું એના કરતાં મોટો કપ છે એનાથી મેં milk powder લીધો છે અને સાથે બે ચમચી જેટલો રવો એડ કરી દેવાનો છે. તો જો હું જે કપથી milk powder લીધો છે એ કપથી દૂધનું માપ કહું તો પોણો કપ જેટલું દૂધ અને એક કપ જેટલો આપણે milk powder લેવાનો છે. તો ઘરની કોઈ પણ વાટકી આપણે લઈ લેવાની છે અને એની મદદથી આપણે આ રીતે માપ લઈ લેવાનું છે. અને મિલ્ક પાવડરને અને દૂધને બંનેને આપણે એકદમ સરસ એવું અત્યારે મિક્સ કરી લેવાનું છે. અને રવો આપણે ચોક્કસથી એડ કરવાનો છે, કારણ કે રવાથી થોડી ક્વોન્ટિટી પણ વધારે બનશે અને સાથે એક જોરદાર એવું આપણા ગુલાબજાંબુમાં ટેક્સચર પણ આવશે. તો માત્ર બે ચમચી જેટલો જ આપણે રવો લેવાનો છે. તો જો અહીંયા એકદમ સરસ એવું મેં મિક્સ કરી લીધું અને મિક્સ કરી લીધા પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને એકદમ ઘટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો અત્યારે આપણે બજારેથી માવો નથી લાવતા અને માવો અત્યારે ઘરે જ બનાવીએ છીએ. પણ હા, ડરવાની જરૂર નથી, કલાકોની મહેનત આપણે અહીંયા માવો બનાવવામાં બિલકુલ નહીં કરવી પડે, કારણ કે ત્રણથી ચાર મિનિટ અને અથવા વધીને પાંચ મિનિટમાં આપણો અહીંયા માવો બનીને રેડી થઈ જશે. તો અત્યારે તહેવાર ખૂબ નજીક આવે છે, તો બજારે બહુ ભેળસેળવાળો માવો મળતો હોય છે, તો બજારનો અનહેલ્ધી વસ્તુ લાવી અને ખાવી એના કરતાં આપણે અહીંયા ઘરે જ બનાવીને રેડી કરી શકીએ છીએ એકદમ આરામથી. તો આપણે થોડી મહેનત કરી અને ઘરે જ બનાવી લેવાનો છે. તો જો અહીંયા ત્રણથી ચાર મિનિટ થઈને એટલે આવો ઘટ એવો આપણો અહીંયા જે milk powder છે એ થઈ ગયો છે અને એક માવા જેવું એનું ટેક્સચર આવી ગયું છે. તો બસ આટલું જ આપણે એને પાકવા દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને હવે આપણે આને ઠંડુ થવા દેવાનું છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે અહીંયા એક આપણે પ્લેટ લઈ લીધી છે. તો પ્લેટમાં મેં એક ચમચી જેટલું ઘી લઈ લીધું છે. તો જો આપણે અત્યારે ઘી એડ કરવાનું છે તો આવી રીતે પ્લેટમાં એડ કરશું તો પ્લેટને આપણે એક્સ્ટ્રા ગ્રીસ કરવાની જરૂર નહીં રહે. તો એના માટે અહીંયા એક ચમચી જેટલું ઘી લીધું છે અને એમાં જે આપણે માવો બનાવેલો છે એ એડ કરી દેવાનો છે.
તો જો અહીંયા બધો માવો મેં પ્લેટમાં લઈ લીધો છે અને આને હવે આપણે ઠંડો થવા દેવાનો છે, કારણ કે ખૂબ ગરમ છે તો અત્યારે આપણે એને હાથ નહીં લગાવી શકીએ. તો ચાલો એને સાઈડમાં રાખીને ત્યાં સુધીમાં Gulabjambu માટેની ચાસણી બનાવીએ. તો ચાસણી બનાવવા માટે જે કપથી આપણે milk powder લીધો હતો એ જ એક કપ ભરીને આપણે અહીંયા સુગર એટલે કે ખાંડ લઈ લીધી છે અને સેમ એ જ કપ ભરીને એક કપ જેટલું આપણે અહીંયા પાણી લઈ લીધું છે. પાણી તમે અહીંયા થોડું એક કપથી ઉપર પણ લઈ શકો છો, પણ અહીંયા આટલું પાણી પરફેક્ટ છે. તો જો હવે આપણે ખાંડને થોડી વાર પાણી સાથે મિક્સ કરશું એટલે એ એકદમ જલ્દીથી ઓગળી જશે. તો જો થોડી વાર થઈ એટલે ખાંડ સરસ એવી ઓગળી ગઈ છે આપણી અને ચાસણી પણ આપણી થોડી અહીંયા પાકી ગઈ છે. વધારે આપણે ચાસણી અહીંયા એક તારની કે બે તારની નથી બનાવવાની. બસ આ રીતે આપણે ચેક કરશું તો હાથમાં આપણે ઓઇલ લગાવ્યું હોય અને કેટલી ચિકાસ હોય, બસ એટલી ચિકાસ આવે આપણી આંગળી પર, બસ એટલે આપણી Gulabjambu માટેની ચાસણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો જો વધારે પાતળી પણ ન રહેવી જોઈએ અને એકદમ વધારે ઘટ પણ ન થવી જોઈએ. જો વધારે પાતળી હશે તો Gulabjambu જ્યારે આપણે એમાં એડ કરશું ત્યારે એકદમ સોફ્ટ થઈ જશે, વધારે સોગી થઈ જશે અને કડક હશે, વધારે જાડી ચાસણી હશે તો Gulabjambuમાં ચડશે નહીં. તો ચાલો હવે આપણી ચાસણી થઈ ગઈ હતી તો એમાં બે એલચી એડ કરી દીધી અને એને આપણે ઢાંકીને રાખી દીધી. તો હવે આપણો માવો પણ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમાં બાઇન્ડિંગ માટે મેંદો લીધો છે. તો અહીંયા ચાર ચમચી ભરીને હું મેંદો એડ કરું છું. તો જો ખાલી આપણે માવાના બનાવશું તો જ્યારે તળશું ત્યારે તે એમાં ક્રેક્સ આવી જશે, Gulabjambu આપણા ફાટી જશે. તો એમાં બાઇન્ડિંગ એડ કરવું ખૂબ જરૂરી છે. તો એના માટે મેં અહીંયા મેંદો લીધેલો છે. તમે અહીંયા ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેંદાથી વધારે સારું રિઝલ્ટ આવે છે. તો જો અહીંયા હવે ચાર ચમચી જેટલો મેંદો આપણે એડ કરી દીધો છે, વધારે પણ એડ કરવાની જરૂર નથી આપણે. અને એને આપણે એકદમ હાથેથી સરસ એવું મસળવાનું છે અને એક લોટ જેવું આપણે અહીંયા બનાવીને રેડી કરવાનું છે. તો જો અહીંયા થોડું ડ્રાય લાગે તો અડધી ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અથવા તો દૂધ એડ કરવાનું છે અને સરસ એવું એને મસળીને આ રીતે ભેગું કરી લેવાનું છે. તો જો અહીંયા માત્ર અડધી ચમચી જેટલું પાણી એડ કર્યું તો આપણો અહીંયા છે એ માવો તો એકદમ સરસ એવો બંધાઈ ગયો છે, તમે જોઈ શકતા હશો. તો હવે આપણે એને એકદમ સરસ એવો મસળવાનો છે, કારણ કે આપણે જે Gulabjambuના બોલ્સ બનાવશું એમાં બિલકુલ ક્રેક્સ ન રહેવા જોઈએ. તો જો એકદમ સ્મૂથ બનાવવા માટે માવાને પણ આપણે સોફ્ટ અને સ્મૂથ બનાવવાનો છે. તો જો આવી રીતે હથેળીની મદદથી આપણે એને એકદમ સરસ એવો મસળવાનો છે. તો તમે જોઈ શકતા હશો આવી રીતે જે હથેળી હોય છે એની મદદથી હું માવાને સરસ એવો મસળી લઉં છું. તો જો બોલ્સ વાળીને જોવાનું છે આપણે કે બોલ્સમાં બિલકુલ ક્રેક્સ નથી આવતા, બસ એટલો માવાને આપણે મસળવાનો છે અને આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. તો ઘણી વખત તો ઘરે આપણે જ્યારે Gulabjambu બનાવતા હોઈએ છીએ ત્યારે મેઇન પ્રોબ્લેમ એ પણ આવતો હોય છે કે Gulabjambu જ્યારે તળીએ છીએ ત્યારે તેમાં ક્રેક્સ આવી જતા હોય છે, તે તેલમાં જઈને વિખરાઈ જતા હોય છે. તો આવી રીતે માવાને આપણે સરસ એવો મસળવાનો છે અને તમે જોઈ શકો છો થોડીવાર માવાને મસળ્યો એટલે એકદમ એ સ્મૂથ થઈ ગયો છે, એમાં બિલકુલ હવે કણીઓ નથી દેખાતી. તો આપણે Gulabjambuને એકદમ અંદરથી ફ્લફી બનાવવા માટે આપણે એમાં ખાવાનો સોડા એડ કરીએ છીએ. તો બસ આવી રીતે ચપટીની મદદથી બે ચપટી જેટલો આપણે સોડા એડ કરવાનો છે, બિલકુલ વધારે એડ નથી કરવાનો. અને બેથી ત્રણ ટીપા જેટલું પાણી એડ કરશું, જેથી કરીને જે આપણો સોડા છે એ એક્ટિવેટ થઈ જાય. અને આવી રીતે ફરી પાછું આપણે એને હલકું એવું મિક્સ કરી લેવાનું છે કે સોડા જે આપણો આખો જે લોટ છે આપણો અહીંયા ડો, એમાં પ્રોપર સરસ એવો આખાઈમાં ફેલાઈ જાય એટલું આપણે એને મિક્સ કરવાનું છે, વધારે પણ મિક્સ નથી કરવાનું. અને હવે આપણું અહીંયા જે ગુલાબજાંબુ માટેનું મિક્સર છે એ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો એમાંથી હવે આપણે બોલ્સ વાળી લઈએ. તો જો બોલ્સ વાળવા માટે પહેલાં તો આપણે બે હથેળીની વચ્ચે આવી રીતે થોડો લોટ લઈ અને એકદમ સરસ એવો એને મસળવાનો છે અને પછી એમાંથી આપણે બોલ્સ વાળવાનો છે. તો જો આવી રીતે એકદમ સ્મૂધ એવો, એક પણ ક્રેક્સ ન રહે એ રીતે આપણે ગુલાબજાંબુ માટેના બોલ્સ વાળી લેવાના છે. તો હથેળીની મદદથી પહેલાં લોટને આપણે મસળી અને પછી જો બોલ્સ વાળશું તો એક પણ ક્રેક્સ નહીં આવે. તો એ જ રીતે અહીંયા આપણે બધા બોલ્સ વાળીને રેડી કરી લેવાના છે. તો જો અહીંયા એકદમ સ્મૂધ એવા બોલ્સ વળે છે આપણા. તો નાની મોટી ગમે એ સાઇઝમાં તમે બોલ્સ વાળી શકો છો, પણ વધારે મોટી સાઇઝમાં નહીં વાળીએ, કારણ કે તે આપણે જ્યારે એને તળશું ત્યારે પણ તે ફૂલવાના છે. તો જો અહીંયા હવે તળવા માટે સાઈડમાં મેં પહેલેથી તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો જો શરૂઆતમાં તળવામાં પણ આપણે એક જોવાનું છે કે શરૂઆતમાં તેલ આપણું હલકું ગરમ હોવું જોઈએ. તો ઘણા ગુલાબજાંબુની જે રેસીપી આપે છે એમાં કહેતા હોય છે કે તેલ આપણું બિલકુલ ગરમ હોવું ન જોઈએ અથવા તો એકદમ લાઇટ એવું ગરમ હોવું જોઈએ, પણ નહીં, શરૂઆતમાં આપણે જ્યારે એમાં બોલ્સ એડ કરીએ ત્યારે બોલ્સની ફરતે બબલ્સ આવવા આવે એટલું તેલને આપણે ગરમ કરી લેવાનું છે. શરૂઆતમાં તેલ ઓછું ગરમ હશે અને બોલ્સ એડ કરશું તો બોલ્સમાં તેલ ચડી જશે. તો એટલા માટે અહીંયા આપણે શરૂઆતમાં થોડું તેલને ગરમ થવા દેવાનું છે અને પછી બોલ્સ એડ કરવાના છે. અને બોલ્સને એડ કરી અને તરત જ ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે. આવું કરવાથી ગુલાબજાંબુમાં બિલકુલ તેલ નથી ચડવાનું. અને આ ગુલાબજાંબુના બોલ્સ એડ કરી દીધા પછી તેલને આવી રીતે આપણે થોડું હલાવવાનું છે, જેથી કરીને ગુલાબજાંબુ નીચેની સાઈડ બેસી ન જાય. અને જો તમે જોયું, થોડી જ વારમાં બધા ગુલાબજાંબુ એકદમ સરસ એવા તેલની ઉપર આવી ગયા છે. તો જો આ જે ગુલાબજાંબુના બોલ્સ છે એ એકદમ સરસ એવા તેલની ઉપર આવે છે, એનો મતલબ એ છે કે આપણા જે ગુલાબજાંબુ છે અંદરથી એકદમ સોફ્ટ અને ફ્લફી બનવાના છે, પરફેક્ટ બનવાના છે. તો અત્યારે હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આનો પ્રોપર કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો જો તમે જોઈ શકતા હશો, હવે અહીંયા હલકો હલકો બોલ્સનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો વચ્ચે વચ્ચે આપણે એને આવી રીતે ફેરવતા રહેવાનું છે એકદમ હલકા હાથે, જેથી કરીને બધી સાઈડથી એકદમ સરસ એવો કલર આવે બોલ્સમાં. તો જો અહીંયા હવે હજુ થોડો કલર લાઇટ છે, હજી આપણે આને થોડો ડાર્ક થવા દેવાનો છે. થોડો ડાર્ક થાય પછી આપણે એને બહાર કાઢી લઈશું. તો જો તમે જોઈ શકતા હશો, અહીંયા આપણે ગુલાબજાંબુના જે બોલ્સ છે એનો કલર એકદમ સરસ એવો આવી ગયો છે, એકદમ ડાર્ક એવો. તો આપણે બસ આટલો જ કલર હવે જોઈએ છીએ, તો આપણે એને બહાર કાઢી લઈએ. તો તમે જોઈ શકતા હશો, ગુલાબજાંબુમાં બિલકુલ ક્રેક્સ નથી આવ્યા. હું તમને હજુ નજીકથી પણ બતાવી દઈશ કે એકદમ પરફેક્ટ એવા આપણા અહીંયા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. તો એકવાર આ રીતે ગુલાબજાંબુ બનાવી જુઓ, એકદમ પરફેક્ટ એવા પહેલી જ વારમાં પરફેક્ટ એવા તમારી ઘરે પણ ગુલાબજાંબુ બનવાના છે, બિલકુલ ખરાબ નથી થવાના. બિલકુલ ડર રાખ્યા વગર આજે મેં રેસીપી બતાવી છે એ રેસીપીથી ગુલાબજાંબુ બનાવી જુઓ. બજારેથી ક્યારેય તમે ગુલાબજાંબુ નથી લાવવાના, કારણ કે ખૂબ સસ્તા ઘરે ગુલાબજાંબુ બની જાય છે અને સાથે જ ખૂબ હાઇજેનિક રીતે પણ આપણે બનાવી શકીએ છીએ. તો ચાલો, હવે બોલ્સ એકદમ સરસ એવા તળાઈ ગયા છે, તો હવે આપણે એને ચાસણીમાં એડ કરવાના છે. તો ચાસણી કોઈ મોટા વાસણમાં લઈ લેવાની છે અને ચાસણી આપણે જ્યારે ગુલાબજાંબુ એડ કરીએ ત્યારે તે હલકી ગરમ હોવી જોઈએ. તો જો અહીંયા આપણે બધા ગુલાબજાંબુના બોલ્સ ચાસણીમાં એડ કરી અને આવી રીતે હલકા હલકા એને પ્રેસ કરશું, જેથી કરીને બધા જે જાંબુના બોલ્સ છે એની ઉપર ચાસણી આવી જાય અને તે ચાસણીને શોષી શકે. તો જો અહીંયા હજી આપણે એડ કર્યા છે અને ગુલાબજાંબુ શરૂઆતમાં ઉપર તરતા હતા ચાસણીની ઉપર, પણ જો આપણે એને જેવા હલકા પ્રેસ કર્યા એવા એકદમ સરસ એવા ફૂલવા લાગ્યા છે અને બેસવા લાગ્યા છે. તો હવે આપણે આને ત્રીસ મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે અને ત્રીસ મિનિટ પછી આપણે જોશું તો આપણા ગુલાબજાંબુ એકદમ પરફેક્ટ એવા બનીને તૈયાર થઈ ગયા હશે. તો જો ત્રીસ મિનિટ પછી હું તમને ખોલીને બતાવું છું, તો જો અહીંયા ચાસણી પણ હવે શોષાઈ ગઈ છે, જોતા જ ખબર પડે છે કે એકદમ સોફ્ટ એવા આપણા અહીંયા ગુલાબજાંબુ બની ગયા છે અને ઉપરની સ્કીન પણ બિલકુલ નથી નીકળી આપણા ગુલાબજાંબુમાં.
અને જો.
તો બજાર કરતાં એકદમ હાઇજેનિક અને ખૂબ સસ્તી, એટલે કે પચાસથી સિત્તેર એંસી રૂપિયામાં તમે કિલોથી ઉપર અહીંયા ગુલાબજાંબુ બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ સોફ્ટ એવા અહીંયા આપણા ગુલાબજાંબુ બન્યા છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો જોયા પછી તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને અહીંયા હવે આપણા એકદમ પરફેક્ટવાળા ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ ગયા છે. And thank you for watching.